અમદાવાદ ગાંધીનગરમાં CID ક્રાઇમના દરોડા. દેહ વેપારની પ્રવૃત્તિને લઈને CID ક્રાઇમે દરોડા પાડ્યા. કુલ બારથી વધુ અલગ અલગ ગુના દાખલ કરાઈ શકે છે. ગ્રાહકો, દલાલો સામે ગુનો દાખલ થઈ શકે છે. હોટલના સંચાલકો સામે પણ કાર્યવાહી થઈ શકે. ફિલિપિન્સ, રશિયન અને નાઇજીરિયન યુવતીઓ મળી આવી છે. ટ્રાન્સજેન્ડર પણ મળી આવ્યા છે. કેટલાક સ્થળોએ દારૂની બોટલ પણ મળી આવી. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, કુલ કેટલી હોટલ્સમાં દરોડા પાડવામાં આવ્યા અને શું વિગતો સામે આવી આમાં?
વાત કરવામાં આવે પ્રીતિ, તો ગઈકાલે મોડી સાંજે ગાંધીનગરના CID ક્રાઇમ દ્વારા અલગ અલગ જગ્યાએ રેડો કરવામાં આવી હતી. કુલ ત્રીસ રેડો એક સાથે કરી અને સ્પા તથા હોટલોમાં જે ગોરખ ધંધા ચાલી રહ્યા છે તેને લઈ અને કાર્યવાહી કરવામાં આવી હતી. કાર્યવાહીમાં ચૌદ જગ્યાએ પોલીસને સફળતા મળી હતી કે તે ચૌદ જગ્યા ઉપર અનીતિના ધામ ચાલી રહ્યા હતા, જેમાં અલગ અલગ ગુના નોંધવાની તજવીજ પણ શરૂ કરવામાં આવી છે. ગઈકાલ સાંજથી જે કાર્યવાહી શરૂ થઈ હતી તેમાં તપાસ દરમિયાન અલગ અલગ હોટલો અને સ્પામાંથી ફિલિપિન્સ, રશિયન અને નાઇજીરિયન યુવતીઓ છે તે મળી આવી હતી. સાથે જ કેટલીક જગ્યાએથી ટ્રાન્સજેન્ડરો પણ મળી આવ્યા છે. સાથે જ જે દરોડા કાર્યવાહી કરવામાં આવી તેમાં કેટલીક જગ્યાએ દારૂ પણ મળી આવે છે, જે મામલે અલગ અલગ પોલીસ મથકે અલગ અલગ ફરિયાદ નોંધવાની તપાસ છે તે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. અને આ મામલે CID ક્રાઇમ દ્વારા સત્તાવાર બપોર બાદ પ્રેસ કોન્ફરન્સ કરી અને તમામ જે માહિતી છે તે જાહેર કરવામાં આવશે.
જી,
પરંતુ જે કાર્યવાહી થઈ છે તે સો ટકા રાજ્ય પોલીસ અને રાજ્ય વિભાગને ચોંકાવનારી છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.